આમ ખેતરમાં માંડવી વાવેલી છે.
બરોબર.
એમાં ડેડવા ઉપર આવે છે, નીચે નથી જતા.
એક લીંબુ લઈને એને ચાર કટકા કરજો.
લીંબુ. હેલો.
હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર નમસ્કાર સાહેબ, કોણ બોલો?
પંડિતજી બોલું, મહારાજ.
હા, બોલો બોલો મહારાજ. મહારાજ, મારે છે ને ખેતરમાં માંડવી વાવેલી છે, બરોબર?
શું કર્યું છે?
આમ ખેતરમાં માંડવી વાવેલી છે.
બરોબર.
એમાં ડેડવા ઉપર આવે છે, નીચે નથી જતા.
એટલે?
એટલે જે એમાં જે ફળ હોય ને સાહેબ, એમાં જમીનમાં અંદર થાય, પણ મારે ઉપર આવ્યું, કોકની નજર લાગી ગઈ ને તે ઉપર આવે છે, નીચે નથી જતા.
હા, એવું છે?
હા, એટલે જ ને હમણાં કેટલા 10 દિવસ એટલો હેરાન હું સાહેબ. હા મહારાજ.
હમ.
એટલે આમાં શું થાય ખબર મહારાજ?
હમ.
જી, આ તમને ખબર તો હે, તમે આમ ખેડૂત તો જાઓ. જી માંડવી વાવેલ હોય ને સાહેબ, માંડવી ખાધી ને સાહેબ?
શું?
આપણે માંડવીનો પાક હોય ને,
હમ.
એમાં જે ફળ આવે ને, ફૂલ થાય ને પછી ડેડવા આવે ને સાહેબ, એ જમીનમાં અંદર આવે.
હમ હમ.
મારા ખેતરમાં કોકને નજર લાગી છે એટલે ઉપર આવે છે.
બરોબર. એવું છે? તમને કોઈના ઉપર
હા, અને નકર એ તમને કહું ને સાહેબ, એક ડેડો હાવ એનો વજન હોય કાયદેસર કિલા કિલા ડેડવા થાય, પણ મારે હાવ ઝીણા ઝીણા થયા આંગળી જેવડા. નકર એમાં તમે જો ને તો વજન હોય કિલા કિલા ને એક એક ડેડવા હોય, લગભગ 20 20 20 25 ડેડવા હોય તો મણ જેટલો વજન થઈ જાય. પણ આ ખેર કોકને એવું ઘરનું થયું ને કઈ ખબર ન પડતી.
નજર માટે તો તમે એક કાર્ય કરો, તમે આજે શનિવારનો દિવસ છે, એક લીંબુ લેજો, એક લીંબુ લઈને એને ચાર કટકા કરજો.
હા. હા. હા, લીંબુ. લીંબુ કાચું કે પાકલ? લીંબુ કઈ એમાં ફરિયામાં જરી પાકલ છે ને કાચા છે, એમાં કેવું લેવું?
કોઈ બી લીંબુ લેજો,
હા હા.
એને ચાર કટકા કરજો.
હા, આમ કેમ આમ એટલે ઊભા કરે આપણે એમ લીંબુ શરબતમાં નાખીએ તો આડું મોરીએ, ઊભા કેમ કઈ રીતના કરવાના? આડા કે ઊભા ગમે એમ હાલે?
ઊભા ઊભા.
હા, પછી?
પછી એને અંદર હે ને તમે કાળા તલ કે કાળા અડદ આવે છે ને?
હા, અડદ આવે. હા, એ તમે વાવ્યા સાહેબ, હમણાં થોડું બી વૈધું હાલ છે ને.
હા, તો વાંધો નહીં.
હમ હમ.
એ નાખીને તમારા ખેતરમાં ફરી લો 7 ચક્કર.
હવે આમ હાથ ફરતે હેઠે ફરવાનું કે વચ્ચે ધોરીએ ને ધોરીએ હાલવાનું, કઈ રીતનું હાલવાનું?
જે એટલે બોર્ડર બોર્ડર હોય ને કે આ એક રાઉન્ડ લાગી જાય.
એટલે આમ હા, ખેતર ને હેઠે.
હમ.
હા.
તો જે બી નજર હશે ને ખરાબ એ ઉતરી જશે અને એની ચાર દિશાઓમાં ફેંકી દેવાના, એ ચારે કટકાને પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ
એટલે ચારે ચારે ખૂણે એક એક કટકો ફેંકી દેવાનો, બરોબર?
ફેંકી દેવાનું.
એટલે હાથ કટકા, હાથ ઘુમરા ફરે, પછી હાથ ઘુમરા ફરવાના ને?
હા, ચક્કર સાત લેવાના.
હા, એટલે આમ હેઠે હેઠે હાલીએ, એમાં અમુક હેઠે ક્યાંક ગારો હોય તો થોડા સાઈડમાંથી હાલી જઈએ તો હાલે ને?
હા, વાંધો નહીં તો.
જેમ કે અમુક હેઠે બોયડી ઝારા હોય, ગારો હોય, એ તો તમને ખબર ને?
હમ હમ હમ.
તો હવે થોડુંક આડા પાછું આ થાય ત્યાં, એટલે ખર્ચામાં નજર નહીં રહી જાય એવું કઈ નહીં થાય ને?
હા, શું કે?
જે અમુક અમુક જો જે અમુક હેઠે ઓલો કાદો હોય કે બોયડી ઝારા હોય કે કાંટા હોય કે અહીંયા થોડાક આમ જરીક સાઈડમાંથી હાલવું પડે કયો.
તો ત્યાં પછી નજર નહીં રહે ને કે આખામાં નીકળી જાય?
હા, નીકળી જશે.
બરાબર. ખાલી એટલું જ કરવાનું હોય ને? લીંબુ આ શનિવાર જ છે, આ મૂકે શનિવાર તો હે. પછી ઓલું કઈ રહેવું નહીં પડે ને શનિવાર મમ્મી એવું કઈ રહેવું નહીં પડે ને?
ના, કઈ નહીં કરવાનું.
બરોબર.
નજર હશે તો જતી રહેશે.
હા, પછી આ પા બધું રેડી થઈ જાય ને, ડેડવા બેડવા બધું અંદર આવી જાય ને?
હા, એ સમજાય.
અને ડેડવા વડા એવા.
નજર હશે તો દૂર થઈ જશે. બાકી તમારા જમીનમાં કોઈ ખાતરનો કે બીજનો પ્રોબ્લેમ હોય.
ના ના, અરે સાહેબ 18 ભીહું છે, ખાતર તો નાખી માં એટલું આખા સાહ ભરી નાખી, ખાતર નો કઈ વાંધો જ નથી, આ જ વાંધો છે.
એવું નથી, કોઈ બી વસ્તુ હોય વધારે હોય ને ખરાબ જ હોય.
વધારે નહીં, એ તો બાપ દાદા ધંધો કરતા આવે એટલે અમને શીખાડ્યું તો હોય ને કે ભાઈ એટલું નાખવું એટલું નાખવું.
હા, એ જ એ જ.
ઈ તા માથે.
બાકી જે તમે નજરનું કીધું એ મેં બતાવી દીધું તમને, એનાથી સારું થઈ જશે.
હા, ભાઈ ભાઈ આ જી ડેડવાટા ઝીણકા હે એ પણ વધીને થઈ જાય, વડા થઈ જાય.
એ મને ખબર નહીં. જો એ તમે જે કહો છો ને એ મારા સમજમાં નથી આવતું, પણ તમે જે નજરનું કીધું છે એનો મેં ઉપાય તમને બતાવી દીધો.
હા, બરાબર. એટલે ખાલી ગમે એમાં નજર લાગી ગઈ એટલે આજ ઉપાય કરવાનો ને?
નહીં, ગમે તેમાં નહીં, એ અલગ અલગ હોય છે.
અચ્છા, જેમ આમ ટોપિક બદલે આમ ગમે ખેતર વસ્તુ બદલે એમ આમ બદલાવવું પડે.
સીધી સી વાત છે કે મનુષ્યને લાગી હોય, નાના બાળકને લાગી હોય, નાના બાળકને લાગી હોય તો એના માટે ઝાડુ આપવો પડે, મોટા છોકરાને લાગી હોય તો મરચાનો ધુવાડો આપવો પડે.
હા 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 હા, બરાબર.
બધું અલગ અલગ હોય છે.
તો આ તો લીંબુ વાળો તો અડધી કલાકમાં કરી નાખો, ભારી કામ થાય, નકર સાહેબ નુકસાની જબરી છે. કેમ કે આ તમે 20-25 ડેડવા લઈએ ને તો મણ થઈ જાય.
નહીં
આ તો લગભગ 500-700 ડેડવા લેવા જો હે, કઈ મણ થાય? એટલે મણ નો ભાવ શું છે ખબર?
ખબર નહીં યાર.
1500 રૂપિયા છે. અને અત્યારે લગભગ 1500 1800 ને એવા અટાણે તમે જોવો ને તો માર્કેટમાં શોર્ટેજ છે, તો ફટાફટ પતી જાય ને તો હવે ખાધા પીધા આ બધા પૈસા દેવાના બાકી છે, બી ના ખાતર ના વાવવાના બધું દેવાઈ જાય ને.
હમ હમ ના ના, બરોબર.
બરોબર ને. તમે ક્યાંથી બોલો?
ના ના, સારું. હું અમદાવાદ છું.
અમદાવાદ. હા, એ બાજુ કંઈક આવીએ તો અટાણે તો સેટા રહી, પણ એ બાજુ આવીએ તો તમારી મુલાકાત લેવું.
હા સર.
બરોબર. કેમણા કેમણા રહ્યો કેમણા?
અમદાવાદ.
એટલે અમદાવાદમાં કઈ જગ્યાએ?
નરોડા, નરોડા.
બરોબર. હાલો, એ તો એવું હોય તો ફોન બોન કરીએ, બરોબર. પાછું આમ કોઈ તકલીફ બકલીફ આવે ને તો તમને ફોન કરીએ તમારા પર.
હા, ઠીક.
ભલે ભલે.